કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરમાં હાલમાં કાળઝાળ ગરમી પડી રહી છે, તાપમાનમાં વધારો થયો છે, ત્યારે રાહદારીઓને ઠંડકનો અહેસાસ થાય અને ગરમીમાં રાહત મળે તે હેતુથી સામાજિક કાર્યકર કમલેશ પરમાર તેમજ સાથી મિત્રો, વડીલો દ્વારા બાપા સીતારામ મઢુલી, વુડા સર્કલ, કારેલી બાગ ખાતે રાહદારીઓ માટે 300 લીટર છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે ઓઆરએસના પેકેટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટ સાદિક કાજલવાલા.
વડોદરા શહેરમાં આવેલ કારેલીબાગ વિસ્તાર વુડા સર્કલ પાસે આજ રોજ નિઃશુલ્ક છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. 300 લીટર જેટલી અમે લોકોએ છાશનું વિતરણ કર્યું છે. અને વડોદરા શહેરમાં જ્યારે કાળઝાળ ગરમી હોય અને 45 ડિગ્રી તાપમાન હોય ત્યારે ખાસ કરીને રાહદારીઓને એક રાહત મળે તે હેતુથી આજે અમે તમામ મિત્રો, વડીલો સાથે બહેનો દ્વારા અમે એક આયોજન કરવામાં આવ્યું હતું. અને હાલમાં જે કહેવાય છે કે પબ્લિકનો પણ એટલો ઘસારો છે કે ઠંડીનો હાશકારો લેવા માટે લોકો ઊભા રહ્યા છે અને લોકો જે કહેવાય છે કે છાશ પી રહ્યા છે તેમાં માટે આશીર્વાદરૂપ છે. સાથે સાથે વડોદરા શહેરના તમામ મિત્રો, વડીલોને એક ખાસ કરીને એક અપીલ કરવા માંગુ છું કે વડોદરા શહેરની અંદર જ્યારે ગરમીનો પારો વધારો હોય અને જ્યારે આપણે સમાચાર મીડિયામાં જોતા હોઈએ કે આજે 8થી 10 લોકોના મૃત્યુ થયા છે ગરમીના કારણે, તો આપણે તમે તમામે જે ભાઈચારો રાખી અને વધુમાં વધુ સેવા કઈ રીતે આપણે આપી શકીએ તે હેતુથી કામ કરવું જોઈએ. સાથે સાથે અમે ઓઆરએસના જે પેકેટ છે એનું પણ વિતરણ કર્યું છે કે જે વૃદ્ધ લોકો હોય છે અને જે ગરમીથી અત્યારે મૃત્યુ પામતા એવા લોકો હોય છે, જ્યારે કંઈક અવર જવર કરતા હોય અને જે ગરમીના કારણે જે માનસિક માથું દુખતું હોય એવા લોકોને અમે ઓઆરએસ પણ આપી રહ્યા છીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।